નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે કેપિટલ નર્સિંગ કોલેજ ચિલોડા ખાતે પ્રથમ વર્ષના નર્સિંગ વિદ્યાર્થીઓ માટે પરંપરાગત લેમ્પ લાઇટિંગ સમારંભ યોજવામાં આવ્યો હતો. આ અવસરે ટ્રસ્ટીઓ, અન્ય માન્યવર અગ્રણીઓ, કોલેજના ફેકલ્ટી મેમ્બર્સ અને વિદ્યાર્થીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. લેમ્પ લાઇટિંગ સમારંભ નર્સિંગ ક્ષેત્રમાં પ્રવેશનાર વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ સંકેત છે, જે ફ્લોરેન્સ નાઇટિંગેલની પરંપરાને અનુસરીને સેવા, કરુણા અને સમર્પણના માર્ગે આગળ વધવાનો સંકલ્પ કરાવે છે. આ સમારંભ દરમિયાન મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા હતા તથા નર્સિંગના વ્યવસાયમાં ઉચ્ચ આદર્શો અને નૈતિકતાનો અમલ કરવાની સલાહ આપી હતી. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ અને ઉત્સાહભર્યું રહ્યું. લાયન્સ ક્લબ ઓફ gandhinagar ફેમિના દ્વારા માનસિક વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર લર્નિંગ સેન્ટર આશાનું કિરણ કોમ્પ્યુટર દાન કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી વિવિધ સેવાકીય સાથે દિવ્યાંગ બાળકો ટેકનોલોજીથી માહિતગાર થાય તેવા ઉદ્દેશ્યથી કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી. તાજેતરમાં વિયેતનામ ખાતે વિશ્વ સ્તરની ક્યુલિનરી આર્ટ એટલે કે પાકકળાની સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં વિશ્વભરમાંથી 500 ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભારતમાં આંતરરાષ્ટ્રીય પ્રદર્શનનું આયોજન કરતા ખાદ્ય ખોરાકના હિમાચલ મહેતા તેમજ કુક વિથ કનિનિકા નામથી ક્લાસીસ ચલાવતા ગાંધીનગરના શેફ કનિનિકા મહેતા કે જે એમને જજ તરીકે ફરજ બજાવી હતી અને તેમની સાથે કુલ 8 સ્પર્ધકો આ ગ્લોબલ સ્પર્ધામાં ભાગ લેવા ગયા હતા, જ્યાં ભારતે પાકકળાની વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને 5 ગોલ્ડ, 6 સિલ્વર અને 1 બ્રોન્ઝ મેડલ અંકે કર્યો હતો. આ સ્પર્ધામાં દિવ્યા ઠક્કરે ગોલ્ડ તેમજ સિલ્વર, સંધ્યા શાહે ગોલ્ડ તેમજ સિલ્વર, અલકા ભંડારીએ ગોલ્ડ તેમજ સિલ્વર, દેવાંગ મહેતાએ સિલ્વર, હિમાચલ મહેતાએ ગોલ્ડ, પલ્લવી પટેલે ગોલ્ડ, અંકિતા પટેલે 2 સિલ્વર અને દર્શના જોશીએ બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. આ સ્પર્ધાનું આયોજન વિયેતનામ શેફ એસોસિએશન દ્વારા થયું હતું. ભારત માટે ભારતના શેફ્સ દ્વારા જીતાયેલ આ સ્પર્ધા ભારતને વૈશ્વિક લેવલે એક નવી ઓળખ અપાવી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.